ઢૂંઢકો.
મારી માયા તો ઊંધી છે બાપા, એટલા ડાયા નથી.
બધા ઊંધા જ છે અત્યારે, પ્રજા ઊંધી જ છે બધે.
નીચું થઈ ગયા ને
એ ઘણે તો ઉઠું છે, ઉઠાડ તારી બેન ને ઉઠાડ દે.
એટલે મામી હોય આ બેન બનાવી
હવે બેન બનાવી દે જગ્યાનો.
બુસટ માર, એક બુસટ માર,
નાખી.
હજી તો વાત ચાલુ નથી કરીને પેલા બેન બનાવી દે,
રોડા મારતા આવ્યો ને બેન બનાવી નાખી.
એક બુસટ માર, નિખિલ, એક બુસટ મારવાનું પડે ને.
તો હવે ગુસ્સો કરવાનો જ નહીં. હે
ખાંગા પડ્યા એને બુસટ મારે, ખાંગા પડ્યા એને બુસટ માર.
ઉઠવું નથી સમજી.
હમ.
હમણાં કલાક થયો આજ તો ઉઠતી એને.
બે કલાક તો ઉસે
નિખિલ, નિખિલ,
ના રે ના, તો ઉઠશે નહીં. હવે તો નહીં ઉઠાડ તો ઉઠે નહીં.
નિખિલ, એ તો સમજ્યા, પોતા નામની ખબર છે.
જોવે. હા,
નિખો, નિખિલ ના તો બસ ઘોડા વેચીને સાતમાં પાતાળે સુતા.
સે ઘરે
ભાઈ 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 ભાઈ,
તે છે એ દીકરા મારા.
એ ચકજો.
પાયલ જેવી છે.
હા, આની જેમ જ કરે.
પાયલ નાની અત્યારે એવી જ હતી.
છછોડીએ ને તો ન ઉઠે ને, આને ઊંધું જ છે. જો ગેન ચડે તો હવે પૂરું. આમ ઉતી હશે.
હું તો નહીં હોય માથો નહીં બે મારે હળિયો ફેરો છે, દાંત કાઢશે કે નાની નીંદર ઉતરી, માથો નથી પહેર્યો કે
જો પગ તો આને હવામાં જ રહેતા. આ મારે પગ નથી રાખતી નીચે.
જગર જગર પાયલ,
કેટલી કોશિશ માથાની કરવી.
હો, મારે પ્રોબ્લેમ છે ભાઈ, નહીં કાંઈ ભેગી મારે લેવી પડે.
પછી રોવા માંડશે.
હા, જગાડા વાંધો નહીં, પછી હું લઈને બેસું તો થાય, બાકી રે નહીં.
ઉઠે નહીં તો પાયલ ને જ બેહવાનું નહીં.
રોવે પછી.
એને મોઢામાં કેવો જ ખપે, પેટ જ ભરવા ખપે બસ, બીજું નામ જ નહીં. ઓ
આ એમ જ કરે.
બધા ઈ જે આ ઈ જે
પેટ જ ભર્યા, આમ સલકી જાય નહીં, આમ બહાર જતો હોય તો જ ભરે.
અને એમાં એક ને એક મિનિટ જો તમે લેટ દો ને તો ઈ રોવે, એવો રોવે ને.
હું એમ ને નળી આમ કરે.
રોતી તો નહીં.
આજે ત્રણ મહિનાનો થયો ને, ત્રણ મહિનામાં તમે શું શું કર્યું એના જન્મથી માંડીને અત્યાર સુધી? કેવો રહ્યો તમારો અનુભવ?
સારો એવો અનુભવ રહ્યો.
સારો અનુભવ?
રાત જગાડે
શું કરે, જગાડે, સુવે, શું તમારો રાત પછી ખાવા પીવાનું, તમારો ખાવા પીવાનું, ફરવાનું?
મારો દીકરો, રાત જગાડે, પછી દિવસ ન હોય ખાઈ પી કે
એને બધું છૂટે.
તમે બહુ ફર્યા, આખો ભારત ફર્યા,
બધું છૂટ, અમારી બધું છૂટ. આફ્રિકાનો એક હતો,
હું કાંઈ નતો, હું ખાય
વિદેશ ફર્યા.
આ પોતે વિદેશનો જ છે ને.
એમ નતો, હું ખાવા ખાય.
હા, એ વિદેશ.
બે મહિના ન ખાધું.
હા,
પાંચ છ મહિના તો ત્યાં જ હતો ને.
હું તો અત્યારે હજી કે ના ઓલી વસ્તુ ખાડ છો ને વેળો.
હમ
ના, બે મહિના ન ખાધું કઈ, ખાલી ઘી ગોળવાળો રોટલો ને શીરો ને એ જ ખાધું.
પણ હવે રોટલો જ મને એટલો ગરમ લાગે કે વાત ન પૂછું.
હા, રોટલો જ ખાય,
હું તો
એ તો પણ પહેલેથી રોટલો ખાઈ રીતે પાયલ તો
જન્મથી ખાય છે એ તો
છ દિવસ તો શીરો જ ખાધો માસી, ન છાશ ન દૂધ ન રોટી કાંઈ નહીં, બધું મરી રહ્યા હતા પૂરેપૂરા.
એમ નહીં, એને તો રોટલો પહેલેથી ખાધો હોય ને, વાડી એને ખાય ને રોટલો.
અને મમ્મી મને આમ દિવસ આગળ આગળ વધારતી કે
મને તો વાડીએ કીધી તો
બચપનથી ખાય,
મમ્મી કેટલા દી ખાવાનું?
ઘઉંનો વાટકો લઈને ગઈ તો બા શું કે
બચપનનો
થોડાક દી પછી છ દી ખાવાનું,
ખબર હે,
બચપન
છ દી ખાવાનું.
સાવકાર આવી.
એ બચપન નથી અમે તો
હીરાભાઈ
હમ
બાજરો ખાવા.
બા ઘઉંનો બાજરાનો રોટલો ખરા.
હા,
મેં બા મને રોજ બાજરાનો રોટલો નીસી ભાઈ. તો કે તો આવી સાવકાર આવી કે અહીંયા ઘઉંના કટા ક્યાંથી કાઢવા? મેં હું લઈ આવીશ.
ખડીર.
હા, ઘઉંનો કટો લાલજીભાઈ રાખવા આવ્યા ને, એ કે આ સાવકાર એ કે હોનાનો દાણો ખાઈ.
એમ કીધું.
આ જો ઉપર ગયો જોતો જોજે.
ના રે ના, અહીંયા જોવે આપણે, અહીંયા જોવે મારો દીકરો,
જોરો.
એ તમને જ જુએ છે.
અહીંયા જોવે, પંખા નથી જોતો.
તમે હિંચકા નાખતા વિડિયા મેં જોઈએ છે, વિડિયા નાખે ને તમે કેવડા હિંચકા નાખો?
હિંચકા બહુ હલાવતા તમે,
મારે હિંચકાની ખબર નથી હજી.
આને ખબર નથી,
હિંચકો ઘણો હલાવો ને તમે.
હજી હિંચકાની ભાન નથી.
આને નથી ખબર.
હજી તો કજ્જો કરે ને છનો ન રે તો ફૂલ હલાવે તો છનો
કજિયો હરવો કરે ને છનો ના રે.
હોગો ને મૂકો હોગો.
થઈ જાય ઝપાટે ઝપાટે.
હા, ધમા ધમમાં હલાવતા હોય જાણે આમ.
ના, મને હિંચકાની ખબર નથી હજી.
હું આ હે ને રિટર્ન જવા દે ગાડીમાં મારીને પછી પૂરું.
એ તો છનો ન રે ને તો અમે તો આમાં નાખી.
એ આમાં આ શું ચોરી?
આ એની સ્પેશિયલ ચોરી રે ભાઈ, તમારા મંગાવીએ કઈ પહોંચે ખબર નહીં, હમણાં બે મહિનામાં આવે માસી.
હા, એમાં તમે એકવાર લઈને એના વિડીયા હતા જોયા. આમાં તમે હાથમાં લઈને આમ
આ શું એકદમ પોચું અને ગરમ એટલે છોકરાને અંદર મજા આવે એકદમ. જો હે તેડવી ન પડે, ક્યાંક જાય
તેડવી ન પડે નહીં.
હા, ફોન તારી વાતો થાય દીકરા,
ને તો હેરાન ન થાય છોકરો.
ચીકુ,
તારી વાતો થાય.
હલો
આ તો બચાડી જતો, કેટલી સીધી ડાય દીકરી જો તો ખરા.
હલો,
એની મમ્મીને પૂછો.
આંખો નાખો નખરા
લો
હીરાભાઈ ઘરે હતા, પછી ફોન કરું
કરે,
ચીકુ,
એ આંખો નાખો નખરા કરે.
હો.
નિખિલ, ઓ નિખિલ,
હા હા કહી દીધું હવે મળી જઈશ.
આને તો કઈ ખબર નથી પડી.
એને ગેન ચડ્યો ફંજી થા, ગેન ચડે તો ઉઠે નહીં ને ઉઠે તો હુએ નહીં.
હા હા,
કાંઈ ન ડગાવાય અત્યારે બાપા, હાથ જોડી નાખ્યા ગોળિયા એનું
હે ડકી?
નક્કી એટલે
બાને
ના ના, ડગાવે ડગાવે નહીં ડકી
નક્કી ડકી હવે ડગાવાય કેમ નહીં કે
નક્કી
ડગાવાય કેમ ને નહીં?
હા,
ના ઉઠશે નહીં.
પપ્પા મોઢું એને પપ્પા જેવું
તો પાયલ પપ્પા જેવી છે તે
કોઈ કે પાયલ જેવી, કોઈ કે
હે.
પાયલ
લાલા જેવી.
ચપ ચપે તો પાયલ જેવો લાગે ખબર.
સેમ પપ્પા જેવી છે.
એ
પાયલ જ છે, સમજો. પાયલ આવી જતી નાની, આ ને આ સેમ પાયલ.
નહીં ઉઠે માસી. એ મારા બાપા કેટલી આમ છંછોડાઈ કે તો દિવસે હુવા દઈશ કે છોરીને,
પણ કાલે છે ને હુઈ કીધે પાયલ શું કે
ના ના, એને હું હોય ને તો હુવા દેવાનું, દિવસનો
ડકી
પછી રો રો કરે.
હોય કે રાતનો હોય.
પાયલ કે પપ્પા કાલે પપ્પા પાયલ કે
હું નથી ઉઠાડતી, થોડાક દી મેં એને ઉઠાડી.
આપણે એમ થાય કે દિવસને એને જગાડીને તો રાતનો હોય એમ ચીડ્યો થઈ જાય છોકરો, એમ ન કરવાનું.
પપ્પા કાક છે ખબર. પાયલ કાલે પપ્પા મારી સોરી કાંક થતો નહીં, હું ડગતી જ નહીં પડે બધા.
કાલ તો કેટલું સુઈ ગઈ, ઉઠે જ નહીં. મારા પપ્પાને બોલાય, પપ્પા ઉઠતી નહીં. મારા પપ્પા કે તું કે ઉઠતી નહીં, કે ઉઠતી નહીં તોય ઉપાધિ થાય.
એ પપ્પા આમાં મોઢો ગવે ને
હું તો ઘડી ઘડી જોવાય હતી, એમ થાય ને દગી નહીં તો ઘડી ઘડી જોવા.
હું બોલાય હવે પપ્પા તમે ઉઠાડો, ઉઠતી નહીં. આ તો
હવે લગી હોય રાતનો.
રાત હોઈ જાય
આ ગાદલીમાં આમ રાખું જો સાઈડમાં દિવાલમાં આમ રાખું, પછી એની અંદર ગાદલી રાખું, પછી એને વચ્ચે ઉરાવું આમ મસ્ત.
રાતે ના માથ ગોળિયા હોય પડે ગોળિયા
તો ઘોડી એમ નહીં રાત્રે.
રાત રાત નહીં આમ ખોટ લગી
ના, અમે તો ઘોડે આમ સીધે સીધી આ માથું આટલું જરાક છે, કીધું બેહી જાય હરખું.
વસણ કર્યો છે મેં. બેન માથો બે આપણે મારા બોલે ને ન બોલે બે હાથ.
આમ તો જરાક આટલું પાછળ ઓલું છે એ બેસાડું છે.
એમ તો આમ રહી જાય ને અમારું બધું. જો આ ઓશીકું સ્પેશિયલ એ
મેં તો તાલી ઓલા ચામડા તાલો કઢાયો
આમાં આની કોણ ન જાય, આની કોણ ન જાય, ક્યાં જાય
ઘઉંની થેલી
એ આજ રાખ્યો, ઘઉંની થેલી બનાવી.
હે મુર્ગાનો આને શું જો આમ આની કોર આમ ટોચમાં પડ્યો હોય ને ડગી એની જો આમ મસ્ત પડી હોય વચ્ચે એ શું ગોદડી રાખી એટલે બે કોર એને ઓથે થાય ને હલીએ ન ગયા.
હવે નહીં રકાબી રાખીશ. માથાનો કાક કરવો જોઈશે, પણ રમતી નહીં ને હુતી નથી એટલે માથો ક્યાં બે.
આમ આમ મુર્ગાન ગોળી આમ હસકી આવે ખબર, આમ હસકી મંગાવ્યો હોય કાંઈ માસી હવે ત્યાં ને આ નેરોબીથી લે આવે તો મેં નેરોબી દત્ત થાય બબુ નમો ઉરાય ને તમારે
અમારા સર પાંચ પાંચ કલાક છ છ કલાક હુતા હોય એટલે માથો બે અને માથો ઓછો છે, પણ જન્મથી જ ઓછો છે માથો જન્મ એ માથો.
નિખિલ, ઓય
બબુ નમો જ ઉરાઈ દેવાનું નખો કરે ને પુરાઈ હિંચકો નાખ્યા રાખવાનો આમ ખણી રાણી માસે.
ગાલ ઉપર તો આને થયા એને થયા જો.
ઘરમાં નીકળે.
હમણાંથી થયા ને બે દિવસ.
એ ઘરમાં નીકળે નીકળે.
દસ દી પંદર દી તો આને કઈ નતું અને પછી નીકળવા માંડી નીકળવા માંડી અડાઈ.
તમે જે ખાધું હોય ને, ગરમ વસ્તુઓ, દવાઓ લીધી હોય ને, એ બધી આને ચહેરા ઉપર આવે ધાવણ દ્વારા એને અમુક વસ્તુ.
હા, નીકળે.
નિખિલ.
આને આટલા દી નહોતો, હમણાં
પંદર દી તો અમૂરું નતું આને, પંદર વીસ દી અમૂરું નતું.
નિખિલ છે તું? નિખિલ કુમાર.
તમે આવે તે કઈ
નિખિલ હિરાણી. આહા આહા, તારું નામ તને આવડી ગયું છે. નિખિલ હિરાણી, નિખિલ હિરાણી. આહા, welcome welcome welcome. આહા, ઓય.
હા, બધી
એટલો બધો ઉત્સાહ છે. હમ તને મજા આવી ગઈ ને? હા હા હા.
અમારે દેખ.
નિખિલ, નિખિલ.
બહુ મજાને ખબર.
નિખિલ, નિખિલ.
સત્યાવીસ દિવસ.
મહિનો નથી થયો ને.
ના, મહિનો
બે ત્રણ મહિના થશે ને તો એ વળી ખબર પડશે.
બાજુ વાળાને બોલાવો ને, કેમ સુતા છે કે આવડા ઘરે આવી કઈ સુઈ જવાનું હોય? હે, સ્પેશિયલ આવ્યા ને જોવો તો ખરા. આને તો કાંઈ પડી નથી કઈ મહેમાનોની. સ્પેશિયલ આવડે સાઠ કિલોમીટર કાપીને આવે ભાઈ કઈ કેરાથી, અને તમે આવીને સુઈ જાઓ, ચાલે?
બે હાથ હમણાં. વહેલા આયા હતા.
ઉઠો ઉઠો કે ઉઠો ઉઠો ઉઠો.
અમે બપોરે બે વાગે.
સ્પેશિયલ ઊભો શોટ બનાવો.
ઘરેથી જ જમીન કે નીકળ્યા.
હા, ના, અહીંયા આવીને આને કીધું એ મોટા આમ ભાવેશનું પાર્સલ મૂકવા ગયા હતા, માંડવી થઈને રખડતા રખડતા આવ્યા.
એનો સ્પેશિયલ ઊભો શોટ બનાવો. પ્લાન નતું કહો, એમને એમ ભરે અહીં. એટલે મેં કીધું તો
અમે અમારું અહીંયા નક્કી નતું, અમે કીધું આવતા શનિવારે જાશું એમ.
શનિ રવિ પ્લાન.
તો વળી એમ દાદા કે કે હાલો ઈ કે પાર્સલ નાખવા જાવ, કાલ ભાવેશનું કન્ટેનર નીકળેલું સત્યાવીસ તારીખના. તો ઈ કે હાલો, તો એથી આ લોહી પીતી હતી મ- મોટી મમ્મી મારા જન્મ દિવસમાં નહીં આવો ઈ કે.
આજ છે ને?
હા.
કાલે.
કોનો જન્મદિવસ તારો? એડવાન્સમાં હેપી બર્થડે બેટા.
Thank you.
ખૂબ ભણો, ખૂબ આગળ વધો ને ખૂબ પ્રગતિ કરો. શું નામ છે તારું?
શ્રુતિ.
શ્રુતિ, હેપી બર્થડે શ્રુતિનો હેપી બર્થડે છે ભાઈ.
રાણી માસી જોર હવે.
તો પણ આમ થઈને નજર પહોંચી.
હવે
બસ.
આમ તો જ્યાંથી જોઈ હોય જોતી હોય ઘોડિયા મને તો પતાઈ.
એમ વિડીયો કરવાનો.
આમાં ટીકું એ લાવ ભાઈ, એમાં ટીકું ઘડી આ એ થઈ જાય.
હજી થઈ જાય રે, આમ આને આને થઈ જાય રે કઈ કઈ.
જો જો.
નિખિલ.
મારી ગલી.
ઓ નિખુ.
એમ તો હોય શું, પણ દરવાજો બંધ જ રાખવાનો. જેટલું શાંતિથી ઉસે ને એટલું સારું.
સરસ છે. આ હિનાબેન રહ્યો ને બબુડો, શું નામ?
દ- દી- ઓલું દસું.
હા, એના જેવી શકલ ઘણી આવે જ નહીં, દસુ જેવો જ લાગે.
વધારે.
એના નાના ફોનમાં ફોટા છે ને, દસુ ના આવા જ છે.
આમ ડુલકા કીડા ડુલકા કીડા.
હજી નેડી હરખી જલાતી નથી.
હજી એટલું નહીં.
પણ તો ઊભો હોય છે.
હમણાં જ આલેરો આઠ દસ.
હાલ નિખિલ, આ આ બાજુ. હાલો, કેરાવાળો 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 ઘાનાવાળા ક્યાં ના ભાઈ? માધાપરના. તમને જોશે રડશે, ઓળખે મોટું.
રડશે નહીં, ખેલશે.
અચ્છા.
ખેલશે, રડતો નથી મને જોઈને.
એવું છે.
હા.
ઠરવા દે જરાક.
ગલી ચાલી ગયા.
નાટલી ઘણી.